સોમનાથ જિલ્લા તંત્ર ફરી એક્શન મોડમાં. પાટણના ગુડલક સર્કલ નજીક આજે તંત્ર દ્વારા મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. માહિતી મુજબ, સર્વે નંબર 831 પૈકી એકની સરકારી જમીન પર વર્ષોથી ગેરકાયદેસર દબાણો થતા હતા. તંત્રે આજે મોટા પાયે કાર્યવાહી કરી આ દબાણો દૂર કર્યા હતા. ડિમોલિશન દરમિયાન કુલ 11 રહેણાંક અને વાણિજ્ય હેતુ દબાણો તેમજ ધાર્મિક દબાણ હટાવવામાં આવ્યું હતું. આ કાર્યવાહી જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના સીધા માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમ દ્વારા કરવામાં આવી હતી. જીએસઆરટીસીને ફાળવવામાં આવેલી વધારાની 5000 ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવા માટે આ ડિમોલિશન કરવામાં આવ્યું હતું. સોમનાથ તંત્રની આ કાર્યવાહી બાદ વિસ્તારના લોકોમાં ચકચાર મચી છે. તંત્રનો સ્પષ્ટ સંદેશ છે કે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો સહન કરવામાં નહીં આવે. Bureau report Jagdish Ahir, Samay Sandesh news, Somnath.
શું કહેશો, આજે કયા સ્થળે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા છે? શું પોલીસ બંદોબસ્ત, કયા કયા પ્રકારના દબાણો છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે?
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સન સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, બે પીઆઈ, ચાર પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે. અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી.